ત્રિદિવસીય શ્રી સ્વામિનારાયણ મંદિર ધરમપુર શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગેચંગે ઉજવાયો. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર ધરમપુરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કુલ 3 દિવસનો ઉજવવામાં આવ્યો હતો, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, શ્રી જીવ સ્વયં મૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી વાતોની સમૂહ પારાયણ તથા પૂજન અર્ચન, ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ, શાકોત્સવ, શોભાયાત્રા, ભક્તિ સંગીત વગેરે વિવિધ ભક્તિસભર કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. મહોત્સવના તૃતીય દિને મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી તથા પૂજનીય સંતો હરિભક્તોના સાનિધ્યમાં સુસજ્જ મંદિર મહેલ શોભી રહ્યો, ત્યારે શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ હર્ષોલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ મંદિર ધરમપુરામાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજની ષોડશોપચારથી પૂજાવિધિ, અન્નકૂટોત્સવ તથા સર્વજીવ વિભાવત શિક્ષાપત્રી 198મી પ્રાગટ્ય જયંતિએ શિક્ષાપત્રીનું પૂજન, અર્ચન, આરતી, આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજના આશીર્વાદ વગેરે અનેકાનેક આધ્યાત્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ દિવ્ય અવસરે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે શિક્ષાપત્રી સ્વપરી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ છે. શિક્ષાપત્રી 350 શાસ્ત્રોનો સાર છે. માનવીનું ઘડતર કરો તો અણમોલ ગ્રંથ છે. શિક્ષાપત્રી અમૃત મનુષ્યોના મોક્ષ માટે ખરા અર્થમાં જીવન માર્ગદર્શિકા છે. જે મુમુક્ષુ આ શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવશે તેના જીવનમાં ભગવાનનો અખંડ રાજીપો રહેશે, જીવનમાં બેઠો આનંદ પ્રાપ્ત થશે અને કાયમી સુખ પ્રાપ્ત થશે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ધરમપુર શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવના સમાપન દિને શિક્ષાપત્રી 198મી જયંતિએ 10,000 સામૂહિક શિક્ષાપત્રીના પાઠ કરવામાં આવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે શ્રી હરિકૃષ્ણ મહારાજ સર્વજીવ હિતાવહ શિક્ષાપત્રી ગ્રંથનું પૂજન અર્ચન કરીને આરતી ઉતારી હતી, જેનો અવિસ્મરણીય લહાવો દેશ વિદેશના અસંખ્ય હરિભક્તોએ લીધો હતો.